ખાઈએ જો કરે છે કામ, જો આવી રીતે બધાય. બાકી તો હું ચા પાણી પાવા ગયો હતો, પણ આમાં ચા રહેવા નથી દીધો મારા હાટુ. આને આમ ઊંધા કરી નાખીને તો પછી જ આવા લીલા ને લીલા રહીએ, આવા લીલા. તો હાલો આજ તો લાડવા બાડવા ખાઈ આવી, બીજું હું દબાવીને હરખા એકદમ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું આપણા એક નવા Vlog વિડીયોની અંદર. જો આપણા ખેતરમાં આજે ને માણસો કામ કરવા આવ્યા હતા, એને હું આવ્યો તો ચા પાણી પાવ. પછી જો પાણીનું અહીંયા આપણે આ હાંડો કહેવાય ભરીને રાખી દીધો. જો આવા મોટા મોટા હે ને આવા પાથરા કરે, જો આવા નાના નાના પૈડા ને એવા આવા મોટા મોટા કરે છે. આ હે ધાણા, આપણે એને હે ને આમ હતાડી દેવા પડે. આને હે ને તડકો લાગે ને તો આ થઈ જાય પીળા, તો આ પીળા ન થવા જોઈએ, જો આવા લીલા ને લીલા રહેવા જોઈએ. એટલે જો આપણે ઊંધા પાથરા કરે છે, આમ જો એમને છૂટા છૂટા પડ્યા આમ ઓલી બાજુ, આ બાજુથી આપણે માણસોને કીધું છે કે મોટા મોટા પાથરા કરી નાખો, એટલે એ એનું કામ કરે ને મારું કામ હતું ચા પાવાનું, તો મેં એને ચા પાણી પાઈ દીધા. સારું હોય કેવી રીતે કરે છે ને એ હું તમને બતાવું, બરોબર? જો દેખાય જો કરે છે કામ, જો આવી રીતે બધાય કામકાજ હાલે છે. આમ બધું છૂટું છૂટું પડ્યું છે. વાં હજી આપણે જો કાપવાના બાકી ઓલા સેઠે, એવું બધું છે. બાકી તો હું ચા પાણી પાવા ગયો હતો, પણ આમાં ચા રહેવા નથી દીધો મારા હાટુ, બધોય પી ગયા ભાઈ.
अरे बड़े खतरनाक लोग हैं।
જો આવી રીતે કર્યા આપણે આખા ખેતરમાં. હુકાય એટલી વાર હે, કાઢીને વેચી નાખવા. કાંઈ કાંઈ પૈસા આવી જાય ને યાર, એવું જ કરવાનું હોય. આવે એટલે હે ને ડાયરેક્ટ વાપરી નાખવા, પૈસા આવે ને એટલે વાપરી નાખવાના, બીજું શું હોય એમાં. હવે આ કેટલી બીટલી આપણે ઘરમાં મૂકી દઈ અને મારે જવાનું છે કામ કરવા. આપણે કામ તો કરવું જ પડે યાર. આપણે પાણી વારવા જવાનું હોય, પાણી વારવા. કેટલી મૂકી દઉં પછી જાય, બરોબર? આપણે મિત્ર હે ને આપણે હે ને આ જો આ ધાણી વાવી છે આપણે આમાં, બરોબર? એ ધાણીમાં આના પહેલા Vlog તમે જોયો હશે, તે દી હું પાણી વારતો હતો, બરોબર? આ પાછું સુકાઈ ગયું છે એટલે હું પાછું બીજી વાર પાણી વારવા વળી ગયો હું. આમાં પાણી ચાલુ ને ચાલુ રાખવાનું, કરવાનું કાંઈ ન હોય. નાકું વારીને જોઈએ, સાયો બાયો ક્યાંક ગોતી લેવાનો, હારા માયલો બેસી જવાનું. તડકે બડકે બેહવાનું નહીં, તડકે તમારો ભાઈ બેહે કોઈ દી ન બેહે. જો આ હજી કાચી છે, આમાં કાંઈ દાણા બાણા થયા નથી, ફૂલ બૂલ આવ્યા છે. જોવો તમે, આખું ખેતર ફૂલ ફૂલ થઈ ગયું છે ને, બરોબર? આમાં હાલે પાણી. આ હે હજી આપણો ઓલા મેં તમને જો આ બતાવ્યા હતા ને પાથરા મોટા મોટા કરે છે, એ પાકી ગયા એટલે એ આપણે ઉપાડીને એવી રીતે ઢગલા કરવા પડે. અને આમાં તો હજી કઈ વાર લાગશે, આમાં હજી મહિનો દી લાગી જશે મારા હિસાબે, 15-20 દી તો પાકા જ પાકા. પછી જો ઓલું આપણે ઓલા ખેતરમાં હે, જો તમને દેખાતું જશે, એવી રીતે કાપીને ઢગલા કરી દેવાના, બરોબર? બીજું કાંઈ હોય નહીં આમાં, મોજ જ કરવાની. આ જો બાકી જો આમાં મારે જવું જો હે અંદર.
મિત્રો જો અહીંયા હે ને જો પાણી બાણી હાલે છે, આમથી આવે છે, બરોબર. એવું બધું કરવાનું હોય અહીંયા, બીજું તો કાંઈ અમે શું કરી શકીએ યાર. હવે મિત્રો હે ને થોડો થોડો તડકો થઈ ગયો હે, મારે જવું જો હે હવે, ટોપી બોપી પહેરવી જો હે. આ તડકો લાગવા માંડ્યો યાર. આમ તો આપણે છાંયે હોયું જવાનું હોય, પણ આ તો ટોપી પહેરી હોય તો મજા આવે એમ. તો હું પહેરી આવું ટોપી. તો મિત્રો હું તમને બતાવું, જો તડકે રાખીને આપણે આને તો જો હે ને આવા થઈ જાય, તડકે રાખીને તો કેવા થઈ જાય આવા, બરાબર. અને જો આને આમ ઊંધા કરી નાખીને તો પછી જો આવા લીલા ને લીલા રહીએ, આવા લીલા રહીએ ને લીલા, તો આના ભાવ સારા આવે. આવા પછી જો આવા થઈ જાય ને તો એના ભાવ આવે નહીં, જો આવા થઈ જાય ને તો. એટલે આને લીલા રાખવા હાટું આપણે ઊંધા કર્યા હે, કેમ કે તો પૈસા આપણે જાજા આવે, સમજો. જાજા આવે તો આપણે હે ને જાજા પૈસા વાપરી હગી, સમજો યાર. તમે સમજતા કેમ નથી એમ હે ને, થોડોક દિમાગ લગાડવો પડે આમાં, સમજ્યા તમે? બાકી આની બને ધાણાદાર, જે આમાં અંદરથી નીકળે ધાણાદાર યાર. એ તો મેં તમને ઓલા બ્લોગમાં કીધું હતું. શું હોય મિત્રો, આપણે તડકે રહી તો આપણે કેમ કાળા પડી જાય, પડી જાય ને કાળા. છાંયે છાંયે રહી તો રૂપારા થાય, રૂપારા રહી, બરોબર. આમાં એવું જ હોય, એને તડકે રાખી તો એ કાળા પડી જાય, છાંયે રાખી તો એ રૂપારા રહે, સમજ્યા? એટલે રૂપારા રહીએ ને તો ભાવ સારા આવે, સમજ્યા? આમાં એવું હોય બધું. હું હજી તો ઘરે પહોંચ્યો ત્યાં તો જો આ મિનીબાઈ આવી ગઈ રોટલી ખાવા. એને ખબર જ પડી જાય કે ઘરે કોક આવ્યું હે, હાલો તરત આવી જાય અડી કાઢીને. ખાઈ લે ખાઈ લે, તુંય ખાઈ લે, તુંય ભૂખી થઈ હશો. ગુડ મોર્નિંગ મિત્ર, કેમ કે આજ બીજો દિવસ થઈ ગયો હોય ને હવાર થઈ ગઈ છે બીજા દિવસની, બરોબર. નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા, કેમ કે આજ આપણે જવાનું છે ભાઈબંધના લગ્નમાં. નવા કપડાં પહેરી લીધા, ગાડી બાડી રેડી કરી લીધી, બૂટ બૂટ પહેરી લીધા હે, અને હવે નીકળવું છે આપણે ભાઈબંધના લગ્નમાં. પહેલા જઈશ ગામમાં, ગામમાંથી કેમ કે આપણે એક ભાઈબંધને લેવાનો છે, એ આવવાનો મારા ભેરો લગ્નમાં. તો હાલો આજ તો લાડવા બાડવા ખાઈ આવી, બીજું હું દબાવીને હરખા એકદમ. જોયું ને ચશ્મા બસમાં લગ્નમાં આવ્યો ભાઈ અમાર માટે. ક્યાં અટાણે તો ફોનમાં મેસેજ કરે છે કોકને,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કોક ભાઈબંધ ભાઈબંધને કરતો લાગે. એ કે અટાણમાં સોડા પીવી, સોડા પીવા આવ્યો લે, અટાણમાં પીવાય કોઈ દી.
આવ્યા તો પેટ્રોલ પુરાવા લાઈટ નથી, સમજી ગયા તમે?
હા, પેટ્રોલ પુરાવા આવ્યા પણ લાઇટ વહી ગઈ યાર.
તો મિત્રો, આપણે લગ્નમાં ગયા હતા, ત્યાંથી લગ્ન કરીને આવતા રહ્યા હી, લાડવા બાડવા ખાઈને આવતા રહ્યા. ત્યાં આપણે બ્લોગ હે ને ઉતાર્યો જ નથી. કેમ કે શું કામે નથી ઉતાર્યો? ત્યાં હું પહોંચ્યો અને પછી રસોડું જ્યાં બધું રાંધતા હતા ત્યાં હું ગયો, તો ત્યાં ગયો ત્યાં તો મને ગાજર મોરવા વળગાડી દીધો. બોલો, એ કે સંભારો કરવાનો ગાજરનો, તો તારે ગાજર મોરવાનો. પછી શું, હું વળગી ગયો ગાજર મોરવાના. પાછો જો ઘરે આવી ગયા, પાછા આપણે જૂના કપડામાં આવી ગયા હી. બાકી Vlog તમને સારો લાગ્યો હોય અને ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ એક આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો અને બાય બાય.